હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઢોસા. ઢોસા બધાના ફેવરિટ હોય જ છે, પણ જો ઘરે તમારાથી સારા ઢોસા ન બનતા હોય કે દર વખતે એક સરખા ઢોસા ન બનતા હોય, ઢોસાનો કલર સારો ન આવતો હોય કે પછી ઢોસા તમારા ક્રિસ્પી ન બનતા હોય, રોટલી જેવા થતા હોય, તો આ વિડીયો તમારા માટે છે. તો જો ઢોસાનો અવાજ સાંભળો, એકદમ ક્રિસ્પી એવા આપણા ઢોસા, પરફેક્ટ એવા જેવા આપણે બજારે ખાઈએ છીએ હોટલ રેસ્ટોરન્ટમાં, એવા જ ઢોસા આપણે ઘરે બનાવી શકશું.
તો બનીએ છે ને એકદમ.
એ પણ દર વખતે સેમ જ, એક જ સરખા. નહીં ઢોસો તમારો તવા પર ચીપકીએ કે નહીં ઢોસો તમારો રોટલી જેવો થાય. પરફેક્ટ એવા ઢોસા બનાવવા બહુ જ ઇઝી હોય છે. બસ થોડી આપણે ટિપ્સનું ધ્યાન રાખવાનું હોય છે. અને અત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ આથો કેવી રીતે લઈ આવવો ને તે આપણે આ વિડીયોમાં ખાસ જોવાનું છે. તો ચાલો આપણે એના માટે આપણે પહેલાં બેટર માટે મેઝરમેન્ટ જોઈ લઈએ. તો અહીંયા 2 વાટકી મેં ચોખા લીધા છે. આ જે ખીચડીયા ચોખા હોય છે તે મેં લીધા છે, તમે ગમે તે વેરાયટીના ચોખા લઈ શકો છો. અને તેની સામે અડધી વાટકી મેં અડદની ફોતરા વગરની દાળ લીધી છે. જો 2 વાટકી ચોખા છે, મેઝરમેન્ટ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. 2 વાટકી ચોખા છે, એની સામે અડધી વાટકી અડદની ફોતરા વગરની દાળ છે અને એની અડધી વાટકી અડદની દાળની સામે એનાથી પણ અડધી ચણાની દાળ લીધી છે. તો અડદની દાળ આપણે લીધી છે અડધી વાટકી, તેનાથી પણ અડધી આપણે ચણાની દાળ લેવાની છે. તો આ રીતે મેઝરમેન્ટ રાખી અને તમે જો બેટરનું માટે પલાળશો તો એકદમ પરફેક્ટ એવા તમારા ઢોસા બનશે. અને 1 ચમચી મેં અહીંયા મેથી દાણા લીધા છે, જે આપણી સૂકી મેથી હોય છે તે. તો અહીંયા આપણે પાછું એકવાર માપ જોઈ લઈએ. 2 વાટકી ચોખા, એની સામે અડધી વાટકી અડદની દાળ અને એનાથી પણ અડધી આપણે અહીંયા ચણાની દાળ લીધી છે. તો આને આપણે પલાળવાના છે. આગલે દિવસે રાતે આપણે આને પલાળી દઈશું. તો ચોખાને આપણે 2 થી 3 પાણીથી સાફ આપણે ધોવાના છે અને અડદની દાળને આપણે એક જ પાણીથી ધોવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે અડદની દાળને આપણે એક જ પાણીથી ધોવાની છે અને પછી એને પલાળી દેવાની છે. તો એ શું કામ એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો આગલા દિવસે સાંજે આ પ્રોસેસ આપણે કરી લેવાની છે. તો અહીંયા હું બંને દાળ એકારે પલાળું છું અને ચોખા અલગથી પલાળું છું અને મેથી દાણા પણ હું અલગથી પલાળું છું. અત્યારે શિયાળો છે એટલે બેટરનો આથો આવતા આપણે આથો આવતો જ નથી જોકે, પણ આપણે આ રીતે પલાળશું તો એકદમ પરફેક્ટ એવું આપણો બેટરનો આથો આવશે અને ઢોસા એકદમ સરસ ક્રિસ્પી આપણા બનશે. તો તમને હું આગળ વિડીયોમાં બતાવું કે મારા બેટરનો આથો કેવો આવ્યો છે. અત્યારે કડકડતી ઠંડી છે તો પણ એકદમ સરસ એવો આથો આપણો આવ્યો છે બેટરમાં. તો આપણે મેં અહીંયા આગલે દિવસે રાતે આ બધું આવી રીતે પલાળી દીધું હતું અને બીજે દિવસે તમે જોઈ શકો છો, બીજે દિવસે સવારે હું આ પીસવા માટે લઉં છું. તો જો આપણા દાળ ને ચોખા બંને સરસ ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. જો આપણા આ દાળ છે તે સરસ એવી ફૂલી ગઈ છે અને ચોખા પણ સરસ એવા ફૂલી ગયા છે. તો હવે આપણે પીસવા માટે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે અહીંયા ચોખાનું પાણી પહેલાં હટાવી લેવાનું છે. તો અહીંયા હું એક વાસણમાં પહેલાં ચોખાનું પાણી હટાવી દઉં છું.
તો ચોખામાંથી આપણે બધું પાણી કાઢીને હટાવી લીધું છે અને આ દાળનું પાણી આપણે રાખવાનું છે. જો તમે જોઈ શકો છો, હલકા હલકા દાળના પાણી ઉપર બબલ્સ આવી ગયા છે. તો આ પાણી આપણું ફર્મેન્ટ થઈ ગયું છે, તેમાં આથો આવી ગયો છે. તો આ પાણીનો ઉપયોગ જો આપણે આથો બેટર બનાવવામાં કરશું તો એકદમ સરસ એવું આપણા બેટરનો આથો આવી જશે. તો આપણે હવે આને પીસી લેવાનું છે. તો પહેલાં હું અહીંયા ચોખા પીસું છું અને ચોખા પીસતી વખતે જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે જે દાળનું પાણી કાઢેલું છે તે આમાં એડ કરતું જવાનું છે અને પીસતું જવાનું છે. તો આ પાણી હું પીસતી વખતે જે જરૂર પડે જે પ્રમાણે એ પ્રમાણે યુઝ કરું છું. અને દાળ પલાળતી વખતે આપણે વધારે પાણી એડ નથી કરવાનું, દાળથી થોડું ઉપર પાણી રહે એટલું જ પાણીનો યુઝ આપણે કરવાનો છે. તો જો મેં આવું આને પીસી લીધું છે. જો સાવ સ્મૂધ આપણે આને નથી કરી દેવાનું, તમે જોઈ શકો છો જો થોડી કણી દેખાય છે, વધારે નથી દેખાતી પણ એકદમ થોડી થોડી આમાં કણી દેખાય છે, એવું આપણે બેટરને પીસી લેવાનું છે. સાવ આપણે સ્મૂથ કરી દેશું તો આપણું ઢોસાનું ટેક્સચર છે ને એ રોટલી જેવું આવશે. એ ઢોસા બનાવતી વખતે તેનો કલર પણ સારો નહીં આવે. તો હવે બાકીના આપણા ચોખા પલાળેલા બચ્યા છે તેને પણ આપણે પીસી લેવાના છે. તો આ રીતે જરૂર પડે એ પ્રમાણે હું પાણી એડ કરું છું આમાં દાળવાળું અને આને પીસી લઉં છું. તો હવે આપણે દાળ પીસશું. દાળને પણ આવી રીતે આપણે મિક્સરના જારમાં લઈ અને તેમાં હું 2 ચમચી જેટલા ચોખાના પૌવા લઉં છું અને આપણે જે મેથી પલાળી રાખી હતી તેનું પણ પાણી હટાવી અને તે પણ આપણે આમાં એડ કરી દેવાની છે. અને હું અહીંયા 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ એડ કરવાથી આથો એકદમ સરસ પરફેક્ટ આવશે અને ઢોસાનો કલર પણ સરસ આવશે. તો જો દાળ પીસવામાં આવી રીતે આપણે પ્રોબ્લેમ થાય છે તો એમાં હું છાશનો યુઝ કરીશ અહીંયા. તો અહીંયા હું એક વાટકી, નાની વાટકી જેટલી છાશ એડ કરું છું. છાશ એડ કરવાથી દાળ આપણી પીસાઈ પણ સરસ જશે અને આપણું બેટર એકદમ સરસ ખાટું બનશે. થોડું ખાટું બનશે એટલે આપણા ઢોસાનું સ્વાદ પણ એકદમ સરસ આવશે. તો આવી રીતે જો દાળને પણ મેં પીસી લીધી છે, તો આપણે એને પણ એક વાસણમાં હવે લઈ લેવાની છે અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ જેવું આપણે મિક્સ કરવાનું છે. એક જ ડાયરેક્શનમાં આપણે આને મિક્સ કરશું. તો અત્યારે તમે જુઓ અડધું આપણું વાસણ ભરેલું છે અને ઠંડી પણ અત્યારે ખૂબ જ છે. તો અડધું આ વાસણ ભરેલું છે, આપણે એને ઢાંકી અને રાખી દેવાનું છે કોઈ ગરમ જગ્યાએ. આથો આવે ત્યાં સુધીમાં આપણે હવે ઢોસા માટેનો મસાલો બનાવી લઈએ. ચટપટો જે મસાલો આપણે બહાર રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ અને હોય છે, એકદમ સિમ્પલ જ હોય છે. તે મસાલો બનાવવા માટે અહીંયા મેં 1 ચમચો જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય પછી એમાં થોડી અડદની દાળ અને થોડી અહીંયા ચણાની દાળ લેવાની છે. બંનેનો થોડો કલર ચેન્જ થાય પછી તેમાં આપણે જીરું એડ કરી દેવાનું છે. બધું સરસ ફૂટી જાય પછી આપણે તેમાં મરચું લેવાનું છે. ઝીણું ઝીણું કાપીને મેં અહીંયા મરચું લીધું છે. તમારે જેટલું તીખું જોવે તે પ્રમાણે લઈ લેવાનું છે. અને થોડું મેં અડધી ચમચી જેટલું આદું ઘસીને લીધું છે. બધાને સરસ એવું આપણે સાંતળી લેવાનું છે. આ મસાલો એકદમ સિમ્પલ હોય છે અને સિમ્પલ જ સરસ લાગે છે.
બજારે જે એક ક્રીમી જેવો મસાલો હોય છે, થોડો ક્રીમી મસાલો હોય છે, એવો આજે આપણે મસાલો બનાવશું. તો હવે આપણે અહીંયા લીમડાના પાન એડ કરી દીધા છે, થોડી ફ્લેવર માટે હિંગ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. આમાં આપણે આ બધું તેલમાં જ એડ કરી દેવાનું છે. અને સારા કલર માટે અહીંયા મેં 1 ચમચીથી ઉપર હળદર એડ કરી છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તેલમાં આ રીતે હળદર એડ કરશો ને તો એકદમ આપણા મસાલાનો કલર સરસ આવશે. અને હવે આવી રીતે લાંબી લાંબી કાપીને મેં એક ડુંગળી એડ કરી છે. અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી હતી, તેને મેં આવી રીતે લાંબી લાંબી કાપી લીધી છે. ડુંગળીને આપણે થોડી વાર માટે થવા દેવાની છે. ડુંગળી આપણી થોડી સોફ્ટ થાય પછી આપણે આમાં બટાટા આપણા એડ કરી દેવાના છે. અને બટાટાને મેં પહેલેથી જ બાફી અને છાલ કાઢીને રાખી દીધા હતા. તમે જોઈ શકો છો હવે ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આને આવી રીતે બટેટા એડ કરશું. આમાં બટેટાને આપણે હાથેથી જ આવી રીતે, પહેલેથી મેસરથી આપણે એને મેશ નથી કરી લેવાના, હાથેથી આવી રીતે તોડીને એડ કરવાના છે. તો આવી રીતે બધા બટેટાને મેં હાથેથી તોડીને એડ કરી દીધા છે અને તેમાં થોડી ઉપરથી હું ધાણા એડ કરું છું અને બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બધું અહીંયા મેં સરસ મિક્સ કરી લીધું છે, જો તમે જોઈ શકો છો. અને મિક્સ કરતાં કરતાં આપણા બટેટાના ટુકડા પણ સરસ એવા મેશ થઈ જશે. અને હવે હું અહીંયા અડધી વાટકી જેટલું પાણી એડ કરું છું. અડધી વાટકી એટલે નાની વાટકી હતી, એટલે હું આમ જોઈએ આપણે તો 2 ચમચી જેટલું હું અહીંયા પાણી એડ કરું છું. બજારનો જે મસાલો હોય છે એના જેવું આપણે ટેક્સચર લાવવા માટે અહીંયા અડધી વાટકી પાણી એડ કરવાનું છે અને સરસ એવું આને મસાલાને આપણે સાંતળવાનો છે, શેકવાનો છે, જેથી કરીને આપણા મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આમાં આપણે વધારે કાંઈ પણ યુઝ નથી કર્યું તો પણ એકદમ ટેસ્ટી બજાર જેવો જ આપણો મસાલો બનીને તૈયાર થશે. હજી થોડું પાણી ઓછું લાગે છે તો 1થી 1.5 ચમચી જેટલું હું પાછું પાણી યુઝ કરું છું. એટલે ટોટલ અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તો જો તમે જોઈ શકો છો બધું સરસ મિક્સ કરી લીધું છે અને થોડી વાર માટે થવા દીધું છે. પછી આવી રીતે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ દેખાય છે ને બજારના મસાલા જેવો જ આપણો મસાલો. તો આ મસાલો આપણે હવે સાઈડ પર રાખી દઈએ અને આપણું 4થી 5 કલાક પછી આપણે આપણું બેટર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એ આપણું બેટર બની ગયું છે ને એકદમ ફૂલીને ઉપર આવી ગયું છે, આખું વાસણ ભરાઈ ગયું છે. પહેલાં આપણે જોયું હતું ત્યારે આપણું વાસણ અડધું ભરેલું હતું, અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. અને જુઓ એકદમ સરસ બેટરમાં જારી પડી ગઈ છે. અત્યારે આવી ઠંડીમાં પણ 4થી 5 કલાક કદાચ થઈ હશે અને વધુ તો તમારે 6 કલાક થાય, કારણ કે સવારે પીસ્યું હોય આપણે તો સાંજે બનાવવા હોય તો આપણે 5થી 6 કલાકમાં આવો આથો આવીને તૈયાર થયો છે.
આથો આપણો એટલો બધો સરસ આવ્યો છે ને કે આપણું વાસણ આખું ભરાઈ ગયું છે અને તે બહાર નીકળી જાય છે. તો અહીંયા હું બીજા વાસણમાં એને પલટાવી લીધું છે અને હવે આપણે ઢોસા બનાવવા માટે આપણા બેટરને રેડી કરીએ. તો અહીંયા આપણે જાડું છે અત્યારે આપણું બેટર, તો હવે આપણે એને એક બીજા વાસણમાં લઈ અને પાતળું કરશું, કારણ કે મેં વધારે બેટર બનાવ્યું છે. આમાંથી ઈડલી અને ઢોસા બંને સરસ થાય છે, એટલે હું તો વધારે બનાવીને રાખું છું. પછી આમાંથી ઈડલી પણ આપણે બનાવી શકીએ છીએ. તો હું અહીંયા અડધું બેટર જેટલું મારે ઢોસા બનાવવા છે એટલું અલગ લઈ લઉં છું અને તેમાં હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. બાકીનું બેટર તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. અને તેમાં હું આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરું છું. તો હું તમને આગળ બતાવું જો આપણે કેવું બેટર બનાવવાનું છે ઢોસા માટે એવું. એ આપણે અહીંયા બહુ જાડું પણ બેટર નથી બનાવવાનું ઢોસાનું, મીડિયમ એવું આપણે આનું બેટર બનાવશું. જો મને હજી થોડું વધારે ઘાટું લાગે છે આપણું બેટર, તો હું થોડું પાણી અહીંયા એડ કરું છું. મેં અહીંયા અંદાજાથી પાણી એડ કર્યું છે. આવી રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો આવું બેટર આપણું મેં બનાવીને તૈયાર કર્યું છે. જો એકદમ મીડિયમ એવું આપણું બેટર છે, સાવ પાતળું પણ નથી અને એકદમ થીક પણ નથી. જો તમે જોઈ શકો છો. અને આથાને અત્યારે આપણે કોઈ ગરમ જગ્યાએ રાખવાનું છે અને તમારી ઘરે જો તડકો આવતો હોય તો તમારે આને તડકે રાખી દેવાનું છે, એટલે એકદમ મસ્ત એવો આથો આવીને આપણો તૈયાર થશે આ ઠંડીમાં પણ. અને હવે આપણે ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં એક આવી રીતે અહીંયા પેન લઈ લીધું છે, તવો લઈ લીધો છે ઢોસા માટેનો. તેમાં થોડું તેલ એડ કરીને પહેલાં આપણે તવાને ગ્રીસ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. તવો સરસ આપણો ફૂલ આપણો તપી જાય પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને તેમાં પાણી નાખી સરસ સરસ એવું અને તેને લૂછી લેવાનો છે. અને પછી એક આવી રીતે ચમચાની મદદથી તમારે જેવડો ઢોસો બનાવવો હોય એ પ્રમાણે બેટર એડ કરી અને આવી રીતે તેને ફેલાવી લેવાનો છે. જો જરા પણ તવામાં નહીં ચીપકે ઢોસો તમારો કે નહીં પાથરતી વખતે ભેગો થાય ઢોસો. આવી રીતે તમે બનાવશો એટલે એકદમ પરફેક્ટ તમારો ઢોસો બનીને તૈયાર થશે. અને ઢોસા ઉપર ઢોસો થોડો આપણો ડ્રાય થાય ને પછી આપણે તેની પર તેલ એડ કરવાનું છે. ત્યાં સુધી આપણે ઢોસાને અડવાનો નથી. અને આપણે તેને આવી રીતે તેની પર તેલ એડ કરી અને આખા ઢોસા પર તેલ ફેલાવી દેવાનું છે. અને ઢોસો પાથરતી વખતે પણ ભેગો નહીં થાય જો આવી રીતે તમે ઢોસો બનાવશો ને તો. અને તેની પર હું અહીંયા શેઝવાન ચટણી એડ કરું છું. શેઝવાન ચટણીની રેસીપી મારી ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. બહુ ઇઝીથી તમે આ ચટણી બહુ સસ્તામાં ઘરે બનાવીને તૈયાર કરી શકો છો અને આ સ્ટોરેબલ પણ છે, તમે આનો સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હું અહીંયા શેઝવાન ચટણી પહેલાં તો ઢોસા પર આવી રીતે સ્પ્રેડ કરું છું. તમારે જેટલું તીખું જોવે તે પ્રમાણે અહીંયા આપણે સ્પ્રેડ કરી દેવાની છે. અને તેની પર હું થોડી ઝીણી કાપેલી ડુંગળી એડ કરું છું. આવી રીતે તમે એકવાર મસાલા ઢોસા બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે ખાવામાં, ટેસ્ટ બહુ જ સરસ આવે છે આનો. અને તેની પર હું થોડા ઝીણા કાપેલા ટમેટા એડ કરું છું.
અને થોડી ધાણા એડ કરું છું. તમને જે રીતે ગમે તે રીતે તમે આવી રીતે મસાલા ઢોસો બનાવીને તૈયાર કરી શકો છો. અને હવે હું અહીંયા ગન પાવડર આની પર સ્પ્રિંકલ કરું છું. ગન પાવડર ઢોસા, ઇડલી બંનેમાં બહુ મસ્ત લાગે છે. આ ગન પાવડર પણ આપણે આસાનીથી ઘરે બનાવી શકીએ છીએ. એમાં પણ આપણે કોઈ વધારે વસ્તુની જરૂર નથી પડતી, પણ આનો ટેસ્ટ એકદમ સરસ હોય છે. ઢોસાનો સ્વાદ આપણે બમણો કરી દે એટલો મસ્ત લાગે છે ખાવામાં. તો એની પર મેં ગન પાવડર આવી રીતે સ્પ્રિંકલ કર્યો છે અને પછી એમાં આપણે બટેટાનો આપણો મસાલો એડ કરશું. તમને જે રીતે ગમે તે રીતે આપણે વધારે ઓછો મસાલો એડ કરી દેવાનો છે. અને ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આપણા ઢોસાએ આપણો તવો છોડી દીધો છે. કોર્નર આપણી અલગ થઈ ગઈ છે તવાથી. તો તમે જુઓ ઢોસાનો કલર જુઓ, એકદમ સરસ પરફેક્ટ આવ્યો છે. ડિઝાઇન પણ એકદમ સરસ બની છે. રોટલી જેવો જરા પણ નથી દેખાતો આપણો ઢોસો. એકદમ બજારના ઢોસા જેવો જ આપણો ઢોસો બનીને તૈયાર થયો છે. તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, તો દર વખતે તમારા ઢોસા પણ આવી જ રીતે સરસ બનશે. બધી વખતે સરખા જ ઢોસા બનાવીને તૈયાર થશે તમારા પણ. ક્યારે પણ તમારા ઢોસા બગડશે નહીં કે તવામાં ચીપકશે નહીં. તો હવે આપણે આવી જ રીતે બીજો ઢોસો પાથરી લઈએ. તો એના માટે આપણે પહેલાં ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને પછી સારું એવું પાણી એડ કરી તવા પર અને તવાને આપણે ઠંડો કરી લેવાનો છે. તવાને આપણે ઠંડો કરીને પછી જો આપણે ઢોસાનું બેટર એડ કરશું ને તો તમારો ઢોસો પાથરતી વખતે ક્યારે પણ ભેગો નહીં થાય. આ એક ટ્રીક છે ઢોસો પાથરવાની. નાનો મોટો જે રીતે તમે ઢોસો બનાવવો હોય તે રીતે તમે બનાવી શકશો. અને ઢોસો પાથરી લીધા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે. જ્યાં સુધી આપણે ઢોસો પાથરીએ છીએ ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અને તવો આપણો થોડો ઠંડો થઈ ગયો હશે ને પછી આપણે જો ઢોસો પાથર્યો હશે તો ઢોસો એકદમ ક્રિસ્પી બનશે અને તેનો કલર પણ એકદમ સરસ આવશે. તો તમને જે રીતે ગમે તે રીતે તમારે ઢોસો બનાવી લેવાનો છે. પણ આ રીતે શેઝવાન ચટણી એની પર લગાવી અને પછી આપણે જે મસાલા ઢોસા બનાવીએ છીએ તે એકદમ સરસ બને છે, મસ્ત બને છે. આ ગન પાવડર છે જે મેં ઘરે જ બનાવીને તૈયાર કર્યો છે અને આપણો ઢોસો બનીને બીજો પણ રેડી થઈ ગયો છે. એકદમ બજાર જેવા ઢોસા બનાવવા બહુ જ ઇઝી છે ઘરે. તો આપણે તેને હવે ગરમ ગરમ સર્વ કરવાના છે. તો આ સાંભર મેં બનાવ્યો છે, તો સાંભરની રેસીપી પણ મારા ચેનલ પર અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. સાંભર મસાલાની રેસીપી પણ મારી ચેનલ પર છે, તે પણ તમે ચેક કરી શકો છો. અને ઢોસા જુઓ એકદમ સરસ એવા આપણા બન્યા છે. તો ઢોસા બનાવવા બહુ જ ઇઝી છે, તમે પણ ઘરે એકવાર જરૂરથી.